જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અમારી વ્યારાબેન જો અત્યારમાં બધા રમકડા નીચે નાખી અને બેગ ખંભામાં નાખીને સેજ જાવું તારે. મેં જો અહીંયા બેડનું ગાદલું તપવા નાખ્યું છે, હમણાં તડકો આવશે ને એટલે. આમ જો, તાર સેજ જાવું છે વ્યારા? ન્યા રમવાનું છે? ન્યા નહીં જાતા, મિશ્રીને ઘેર જાવ છે ને, જા બેગ લઈને જા, જવું હોય તો જા. દીકુ, એ મમ્માએ ગાદલું તપવા નાખ્યું છે અને તું બધા રમકડા નાખ તો ખરાબ ન થઈ જાય ગાદલું? જો આમાં હું હું કામ કરું, ગમે એવું કામ કરી તો વ્યારા બેન અમારા છે ને બધું હોય ને એવું ને એવું કરી નાખે. કાલ તો આખો દિવસ વહી ગઈ હતી તો કઈ ઉપાધિ નહોતી, બધું કામ થઈ ગયું હતું. પણ આજ તો મને એમ છે આ નહીં હૈખે કરવા દઈએ બધું કામ. એક પછી એક રમકડા ગાદલા ઉપર ચડાવવા માંડીશું. કાલ બધાય તારા રમકડા લઈને નદીએ ધોયાવા છે મારે. નથી જોતા ને તારા રમકડા? હે, મારે બધાય મૂકી દેવા છે, સાફ કરીને ધોઈને અસલના બધાય. તાર ઢીંગીની એક જ ઢીંગી બહાર રાખવી છે. તાર પર્સ ક્યાં ગયું? તે પર્સમાં બોલ ને એ બધું નાખ્યું તું ને? હે, બોલ ને તાર વેફર ને બધું પર્સમાં નાખ્યું તું. જો અમાર વ્યારા બેને આમ જો પર્સ રેડી કર્યું તું હો. આમ જો, જો આમાં બધું નાખ્યું, જો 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 દેખાય, વેફર દેખાય છે. જો બધું નાખીને એને બેનપણીને ઘર જતી હતી, એમ કે મમ્મા હું મિશ્રીને ઘરે રમવા જાઉં છું, બધું ખાવાનું ને બોલ ને બધું લઈને જા. જા કુકુ છે ને, જા તું ને મિશ્રી બે બોલથી રમજો ને વેફર ખાઈ જો. જા, મારા મમ્માએ કીધું છે એને કહી કે વેફર ખાવાની ને બોલથી રમવાનું, કેમ નાખવાનું હોય? હે, શું? કાંઈ સમજાતું નથી. આ મમ્મા હમું જો પેલા. પર્સ બતાય કેવું નાખ્યો છે એણે. શું કરું? ખોલી દઉં? તાર સીધ જવું છે? લ્યો ખોલી દીધી. હવે સીધ જવું છે? ખીજા હો મોહન બાપા, જો ખીજાણા જો. આમ જો, બધું પાછું રમકડા લઈને આવજે હો, પછી નકર રોઈશ અહીંયા આવીને. ભણવા કાંઈ નથી જાતી, મિશ્રીને ઘેરા જાય છે રમકડા લઈને, વેફર ને બધું નાખીને. ભણવા તો હજી કોણ રાખ્યા ને 2 વરન થઈ છે ને. મારા વ્યારા બેન ઉપડા છો રમવા. ક્યાં વ્યારું? વ્યારા ટાટા. જો અમારે ત્યાં ખૂણો પડે ને ત્યાં પાદર બસ સ્ટેન્ડ છે, તો વ્યારા છે ને હવારમાં એકલી જઈને વેફર લઈ આવી હતી.
જા ફટાફટ ફટાફટ જા નહીં એટલે મમ્મા અંદર વહી જાય, નહીતર પાસે તું ક્યાં જઈશ? હા તું જા, હું ઊભી છું. પહોંચી તો ગઈ હું, ઊભું રહેવું પડે નકર પાદર વહી જાય દુકાને. ખખડાય એટલે ખોલશે, ડેલી બંધ કરી દીધી હોય. ખખડાવે શું વ્યારાબેન, જો પાણો લઈને ખખડાવે. હેલો મિત્રો, જો આપણે મસ્ત એવી કઢી બનાવી લીધી છે. આજ તો છે ને ડાયરેક્ટ મેં વઘાર નાખી છે, નકર પહેલાં ઉકાળું અને પછી ઉપરથી વઘાર કરું. આજ મેં ડાયરેક્ટ વઘાર નાખી છે. અને અહીંયા જો વઘારેલી ખીચડી, કઢી અને અહીંયા રોટલી બનાવવાની તૈયારી છે. હજુ લોટ બાંધવાની બાકી છે. કઢી ખીચડી ચડે છે, કઢી ખીચડી બની જાય ને પછી રોટલી બનાવવાની છે. અને અમારા વ્યારાબેન ભાઈ રમવા ગયા છે. તો ચાલો બધા મસ્ત એવી કઢીને ખીચડી ખાવા.